Rajkot થી તો Rajkot મહાનગરપાલિકાના જનરલ બોર્ડની બેઠક, Rajkot મનપાની બેઠકમાં હોબાળો થયો. બોર્ડમાં આવતા તમામ કોર્પોરેટરને ચેક કરવામાં આવ્યા. વશરામ સાગઠીયાને ચેક કરતા માથાકૂટ થઈ. વશરામ સાગઠીયા અને પોલીસ વચ્ચે બોલાચાલી થઈ. કોંગ્રેસ કોર્પોરેટરને ચેક કરવામાં આવ્યા. તો Rajkot માં મનપાની બેઠકમાં હોબાળો થયો છે. ચેક કરવા જતા હોબાળો થયો. Rajkot માં મહાનગરપાલિકાના જનરલ બોર્ડની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને બોર્ડમાં આવતા જે તમામ કોર્પોરેટરો છે તેમનું ચેકિંગ કરવામાં આવ્યું અને ચેકિંગ કરતા આ હોબાળો થયો છે. બોર્ડમાં આવતા તમામ કોર્પોરેટરને ચેક કરવામાં આવ્યા. આ દ્રશ્ય પણ તમે જોઈ શકો છો. Rajkot માં જનરલ બોર્ડની બેઠકનું આયોજન હતું અને તે બેઠક પહેલા જ હોબાળો થઈ ગયો. બોર્ડમાં આવતા તમામ કોર્પોરેટરને ચેક કર્યા, જેમાં વશરામ સાગઠીયાને ચેક કરવા માટે ગયા અને તે સમયે માથાકૂટ થઈ.
ભાઈની તલાશી લેતા, કેમ કે વસરામભાઈએ નિવેદન આપ્યું હતું કે કોર્પોરેટર છે તે પોતાની જનરલ બોર્ડની ગરિમા છે તે. Rajkot મહાનગરપાલિકાનું આજે જનરલ બોર્ડ છે ત્યારે કોર્પોરેટરોને ચેકિંગ છે તે કરવામાં આવી રહી છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે જનરલ બોર્ડ પહેલા જે કોર્પોરેટર છે તેને અત્યારે ચેકિંગ કરવામાં આવી. ત્યારે મારી સાથે જયમીનભાઈ છે, આપણે તેના સાથે વાત કરશું. શું કહેશો જયમીનભાઈ, અત્યારે ચેક કરવામાં આવી રહ્યા છે?
આ રૂટિંગ પ્રક્રિયા છે. ભારતીય જનતા પાર્ટીનું જ્યારથી શાસન છે ત્યારથી એક આ રૂટિંગ પ્રક્રિયા જ, પરંતુ કોંગ્રેસના સભ્યો જે જનરલ બોર્ડની અંદર જે ગેરબંધારણીય જે ન લઈ આવવાની બધી વસ્તુ લઈ આવે છે, જે એક્ટ મુજબ પણ ગેરબંધારણીય છે. બોર્ડની અંદર કોઈ પણ વસ્તુનું પ્રદર્શન કરવું એ ગેરબંધારણીય છે. ગયા બોર્ડની અંદર એને કરવામાં આવ્યું હતું, માટે આજે આ વખતે રૂટિંગ પ્રક્રિયાનો ભાગના દ્રષ્ટિએ ચેક કોઈ સભ્ય નહીં, અમે અમારાથી જ પ્રથા ચાલુ કરીએ છીએ.
કોઈ વસ્તુ અંદર ન લઈ જાય.
હજી વિપક્ષના સભ્યો તો આવ્યા નથી, અમે અમારાથી સભ્ય પ્રથા ચાલુ કરીએ છીએ અને રૂટિંગ પ્રક્રિયા છે આ બધી.
ચોક્કસથી.
ચોક્કસ આ હતા જયમીનભાઈ કે જેઓએ સ્પષ્ટ જણાવ્યું હતું કે આ એક રૂટીન પ્રક્રિયા છે. બોર્ડમાં કોઈ પણ પ્રકારની વાંધાજનક વસ્તુ છે તે લઈ આવવામાં આવે છે કે નહીં તેને લઈને અત્યારે જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવી રહ્યો છે. કોઈ પણ કોર્પોરેટરો આવે છે તેનું અત્યારે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ કોર્પોરેટર પાસે વાંધાજનક વસ્તુ છે કે નહીં તેને લઈને આ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. કોર્પોરેટર કોઈ પણ આવતા હોય તેને લઈને અત્યારે ચેક કરવામાં આવી રહ્યું છે. ત્યારે શું કહેશો,
બીજું કઈ આવડતું નથી, કૌભાંડ કરે, કૌભાંડ બહાર પાડો એ પેલા તમારું પકડવાના આઈડિયા કરે. એટલા માટે કોંગ્રેસ વાળા આવું કરતા નહોતા, ભાજપની સિસ્ટમ આવડી ગઈ છે.
જયમીનભાઈ એવું કીધું કે અમુક વસ્તુ અંદર લઈ જઈને વિરોધ પ્રદર્શન.
વાંધાજનક વસ્તુ,
આ કોઈના બાપુજીની ઓફિસ છે નહીં, મારો અધિકાર છે. બોર્ડમાં Rajkot ની પ્રજાનું ખરાબ થતું હોય તો કહેવાનો મારો અધિકાર છે, હું બોલવાનો છું.
એટલે વાંધાજનક વસ્તુ લઈ જાય નહીં તેના માટે ચેકિંગ કરો.
એટલે વાંધાજનક કોને કહેવું? છરી લઈને જાઉં છું, ચાકુ લઈને જાઉં છું, બંદૂક લઈને જાઉં છું, શું લઈને જાઉં છું તો વાંધાજનક છે?
ચોક્કસ તમે જોઈ શકો છો કે જે વિરોધ પક્ષના નેતા છે ચેકિંગને લઈને વશરામભાઈ છે તે ઉશ્કેરાય છે, કેમ કે હું કોઈ રિવોલ્વર કે હથિયાર લઈને નથી આવતો, વાંધાજનક વસ્તુ છે તે કોઈ પણ કોર્પોરેટર છે તે લઈને નથી આવતું. જનરલ બોર્ડ છે તેની ગરિમા તમામ કોર્પોરેટરો છે તે જાળવતા હોય છે. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે અત્યારે જે વિરોધ પક્ષના નેતા છે વશરામભાઈ તેને અત્યારે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. વશરામભાઈની તલાશી છે તે અત્યારે લઈ રહ્યા છે. વશરામભાઈ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે અત્યારે ઉશ્કેરાટ છે તે જોવા મળી રહ્યું છે વશરામભાઈની તલાશી લેતા, કેમ કે વશરામભાઈએ નિવેદન આપ્યું હતું કે કોર્પોરેટર છે તે પોતાની જનરલ બોર્ડની ગરિમા છે તે જાળવતા હોય છે.
બેનર નો નીકળે. આ તો કાગળ મારો છે. બસ બસ.
ચોક્કસ તમે જોયું કે અત્યારે કોર્પોરેટરોની ચકાસણી છે તે કરવામાં આવી રહી છે. અત્યારે
બે નહીં, હાલો. ના ના, પણ ના જો શા માટે એવું? અરે આ તો કાગળ છે, મારો અધિકાર છે મારે બોલવાનો સાહેબ. ખોટી વાત કરો. Please please. અરે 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 ભાઈ ઉપર લાવો, હવે હું બતાવી દઉં. હાલો, શું જોવું છે તમારે? હાલો, આ કાગળ છે. હાલો, હવે ઉપર ઉપર તમે બધા ખિસ્સા ખોલીને બતાવી દો, તમે જોઈ લો. હાલો હાલો હાલો, આ ખિસ્સો જોઈ લો. હાલો, હવે જોઈ લો. હાલો, આ ખિસ્સો જોઈ લો. હવે તમે કામ
વશરામ સાગઠીયાને રોકવામાં આવતા ક્યાંક ને ક્યાંક અત્યારે તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે વશરામ સાગઠીયાને રોકવામાં આવતા તેમની તલાશી લેવામાં આવી હતી કે તેમના પાસે કોઈ વાંધાજનક વસ્તુ છે કે નહીં તેને લઈને તેની તલાશી લેતા વશરામભાઈ છે તે ઉશ્કેરાયા હતા. પરંતુ જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે જયમીનભાઈ કે તેઓએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આ એક રૂટીન પ્રક્રિયા છે, તમામ પક્ષના જે
એની વાત કરો. કેમ આજે એમાં નો હાલે ભાઈ? હું પેટા પ્રશ્ન પૂછવાનો મારો અધિકાર છે. માનનીય અધ્યક્ષશ્રી પણ આદેશ ન કરી શકે ભાઈ. અધ્યક્ષ એવું આદેશ ન કરે તમે મને કાઢી મૂકે એમ નહીં. અધ્યક્ષ તમે કોઈ જ કરવાનું છે, તમે કોઈ અધ્યક્ષ કરવાનું છે. અધ્યક્ષ બીજો અધિકાર નથી. જયમીનભાઈ, અધ્યક્ષ બીજો અધિકાર નથી. તમે કોઈ એટલું કરવાનું છે. આપ કહો મને કેટલા વાગે સમય આપશો? આપ સમય આપો એટલે કેટલા વાગે આપશો એટલું તો કહી શકો. આપ અધ્યક્ષની સીટમાં બેઠા છો, આપ અધ્યક્ષ બેઠા છો. હું એક સભ્ય તરીકે આપને વિનંતી કરું, મને સમય કેટલો આપશો, ક્યારે આપશો એટલું કહો. હું અત્યારે બેસી જવા તૈયાર છું. એ કે કરો, કારણ તમે અધ્યક્ષ નથી. કારણ તો આપ અધ્યક્ષ હોતા ને કહી દો ભાઈ તારે મને સલાહ દેવાની જરૂર, તું સભ્ય છો એમ કેવું જોઈએ. સાંભળવાની તમારી ફરજ છે. તમે અધ્યક્ષને સાંભળો પેલા. કોંગ્રેસે લોકસભામાં જો અધ્યક્ષે વિરોધ પક્ષને કેટલી કેટલી સત્તા આપી હતી, કેટલો કેટલો બોલવાનો પાવર આપ્યો હતો, પરંતુ તમે અહીંયા કશું જ નથી આપતા. શરમજનક બાબત છે.